તો મિત્રો, આજે મારી ગાડીનો થયો છે જોરદાર એક્સિડન્ટ. આ જુઓ તમે, દરવાજો આખો તૂટી ગયો. હવે આપણો એક્સિડન્ટ થયો તો છેક સુરતમાં, પણ આપણે હે ને રિપેરિંગ કરવા માટે આવ્યા છીએ આપણા કોણોદરની અંદર, જે ગાડીઓના ગેરેજનું હબ કહેવાય, જે ગાડીઓ તૈયાર કરવામાં નંબર 1 કહેવાય, જો ગાડીઓ જોરદાર તૈયાર કરવામાં આવે. હવે આપણે આ એ સંજય મોટર ગેરેજમાં સંજયભાઈના ત્યો. સંજયભાઈ,
હાજી, બોલો બોલો.
હવે જો આ ગાડી ઠોકી આપણે, બરોબર, આ બધું તૂટી ગયું હોય, કલર બલર બધો વખૂટી ગયો હોય, તો આ થઈ જશે
બરોબર, થઈ જશે, થઈ જશે દીપાભાઈ, કેમ ના થાય?
એકદમ કમ્પ્લીટ?
એકદમ કમ્પ્લીટ થઈ જાય, કંપની શોરૂમ જેવી થઈ જાય.
શું વાત કરો, એટલે આમ લાગશે તો નહીં કે ઠોકાયેલું હોય ને
સરસ, આવો કમ્પ્લીટ. ના ના ના, તમને બિલકુલ ના લાગે. આ બધું ઢોકાઈ અને એકદમ ફ્રેશ થઈ જાય અને કલર કોમ્પ્યુટર આવશે પાછો આપણે, computer colour આવશે, સેમ ટુ સેમ.
એવું હોય એમ? Computer colour same to same આવો કલર જ લાગશે?
તમને ખ્યાલ જ નહીં આવે આ બાજુ ઠોકવાની, પેલી બાજુ ઠોકવાની.
શું વાત કરો, આ તો બનાવી દો મસ્ત ટકાટક.
હા, એવું બનાવી દઉં, તમારું દિલ ખુશ થઈ જાય એવું.
હા, તો જોઈએ મિત્રો, આપણા કોણોદરની ખાલી વાતો અભળી હતી. હું તો પહેલી વાર આવ્યો હું, તો વાયકન ગાડીઓ તૈયાર થાય એટલે જોવું જ ના પડે, જોડે આમ શોરૂમમાંથી નવી સોડાઈ હોય ને એવું લાગે. હવે સંજયભાઈ આપણી ગાડી એવી બનાવી દેશે તો જોતા રહ્યો. હા તો મિત્રો, આપણે કાલે ગાડી અહીંયા મૂકી હતી, લેવા માટે આવ્યા છીએ. જોઈએ હવે કોણોદરની અંદર આપણી ગાડી કેવી તૈયાર કરીએ. પહેલાં તો તમે એડ્રેસ ખાસ લખી લો. આપણા સિદ્ધપુરથી, સાપીથી પછી કોણોદર આવે, જે આ બ્રિજ પટ અને તરત જ હાઈવે ઉપર આપણી આ ગેરેજ છે, સંજય મોટર ગેરેજ. જો ગાડીઓ તૈયાર થાય, એક્સિડન્ટ થયેલી ગમે તેવી ગાડીઓ તૈયાર થઈ જાય. હવે મારી ગાડી કેવી બનાવીએ પહેલાં આપણે જોઈ લઈએ. ગાડી તો મારી જ લાગે અહીં, પણ આવી બનાવી હોય જોરદાર. સંજયભાઈ,
બોલો બોલો, આવો આવો દીપાભાઈ.
શું કે મારી ગાડી રેડી થઈ ગઈ?
રેડી રેડી, બિલકુલ.
છો હ,
હા, પડી નહીં યાર, તમારી ગાડી છે.
આ મારી? હા, અલ્યા દરવાજો બરવાજો બધું તૂટી ગયું હતું ને.
હા, તમારી જ છે ને બાપુ. એ તો થઈ ગયું રિપેર કમ્પ્લીટ.
શું વાત કરો, પણ આ તો કચકડા જેવી ગાડી બનાવી દીધી.
હા, જોઈ નાખો, નવા જેવી છે ને.
ઉભા પણ નંબર પ્લેટ જોવા દો, મારી જ છે કોઈ બીજાની? ઓલે આ તો મારી જ છે ગાડી. હા, આ તો જોરદાર બનાવી યાર તમે.
હા, જોરદાર બનાવી.
હા
આ તો કશું નહીં યાર.
હા,
હા, તમે ભૂકો કરી લાવો તો અમે કમ્પ્લીટ કરી નાખીએ.
શું વાત કરો, આવું જોરદાર કોણ કાઢ લ્યા?
હા હા, આપણે બધું એક્સિડન્ટનું ફેમસ કામકાજ છે.
ના, નોમ તો વાપર્યું તું કે કોણોદરની અંદર ગાડી તૈયાર થાય એટલે જોરદાર. આ તો તમારા ગેરેજમાં આવ્યો ને આ જોઈ લીધું વસ્તુ બનાવી હો ભાઈ. ગાડી થોડું નજીક લાવજો ભાઈ, જોજો. આ કમ્પ્લેટ વાયકણ મોટો ગોબો હતો ને પતરું બધું ફાટી ગયું હતું. આ તો નવી નવી કંપની જેવી ગાડી થઈ ગઈ હો.
કંપની એટલે કોમ્પ્યુટર કલર આવે, તમારા કંપનીમાં જ કલર બનાવી એવું સમજવાનું.
એવું હોય એમ?
હા, કોઈ કંપનીમાં આમાં કોઈ ફેર નહીં.
વાહ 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 વાહ, સરસ સરસ, વાહ. લ્યો, મસ્ત ગાડી બની ગઈ. હવે ચલાવીને જોઈ જોઈએ.
હા, તો મિત્રો, તમારે લોકોને પણ કોઈ બી ગાડીનો આવો એક્સિડન્ટ થયેલો હોય, ગાડીમાં તૂટેલું ફૂટેલું હોય તો આવી જવાનું આપણા કાણોદરમાં હાઈવે ઉપર જ સંજય મોટર ગેરેજ છે. આપણા સંજયભાઈ, ગાડી એકદમ ટીપ ટોપ તૈયાર થઈ જશે, જોણે કંપનીમાંથી નવી પેટી પેક છોડાઈ હોય ને એવી.